જે રીતે નરેન્દ્ર મોદી અને ભાજપ અરવિંદજીથી ડરીને એમણે એવું પ્લાન કર્યું કે અરવિંદજી અને આમ આદમી પાર્ટીને જેલ, મોટા નેતાને જેલમાં નાખી દેવાથી આમ આદમી પાર્ટીને તોડી નાખીએ, એમાંથી આગે સરકારો પાડી દઈએ, પણ એ મનસુબા ઉપર પાણી ફરી ગયું છે. આજે અરવિંદજીના જેલમાં જવાથી અરવિંદજી વિશ્વના નેતા બની ગયા છે અને આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા અને દેશમાંથી આમ આદમી પાર્ટી વગર પણ જે પાર્ટીમાં નથી એવા લોકો પણ અત્યારે અરવિંદજીને સમર્થન આપી રહ્યા છે. અને આજે દેશભરમાં એક દિવસીય પ્રતીક ઉપવાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ગુજરાતમાં પણ પ્રદેશ કાર્યાલય ખાતે, ભરૂચ અને ભાવનગર લોકસભા ખાતે અને અલગ અલગ જિલ્લાઓમાં પણ જે નથી પહોંચી શક્યા ત્યાં દરેક કાર્યકર્તાઓએ, લાખો આમ આદમી પાર્ટીના ગુજરાતના કાર્યકર્તાઓએ આજે એક દિવસીય ઉપવાસ કરીને અરવિંદજીને સમર્થન કર્યું છે. અરવિંદજી જેલમાં વધુ મજબૂત થાય, સ્વસ્થ રહે અને ઈષ્ટદેવને પણ પ્રાર્થના કરી છે, રામધૂનો પણ બોલાવી છે. અને જે રીતે ભાજપે તાનાશાહીથી જેમ અંગ્રેજો મહાત્મા ગાંધીને ભગતસિંહને જેલમાં નાખી અને આંદોલન તોડવાના જે ષડયંત્રો કર્યા છે, એના એવું જ ભાજપે જ્યારે અરવિંદજીને જેલમાં નાખીને મોટી ભૂલ કરી છે અને આનું પરિણામ જનતા આપશે. ભરૂચ અને લોકસભામાં, ભાવનગરમાં પણ અમે ડોર ટુ ડોર કરવાના છીએ. લાખો, બે બે લાખ પત્રિકાઓ છે અરવિંદજીના સમર્થનમાં આ લોકસભામાં પણ વેચવાના છીએ અને આનાથી ઇન્ડિયા ગઠબંધનને ખૂબ ફાયદો થશે. પણ અરવિંદજીને એક હિંમત મળી રહે, સમર્થન મળી રહે, એમનું સ્વાસ્થ્ય સારું રહે એ માટે આખો દેશ અત્યારે એમને સમર્થન આપી રહ્યો છે, એમના માટે પ્રાર્થના કરી રહ્યો છે.